તો સુરતના પૂણા ગામ ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવતું ઉત્પાદન કરતી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા આ ફેક્ટરીને પકડી પાડવામાં આવી છે. સુરતના મોટા વરાછામાં સ્મિત એન્ટરપ્રાઇઝ નામની શંકાસ્પદ કોસ્મેટિક બનાવતા ઉત્પાદનો બનાવતી ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા હતા. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા દરોડા પાડી શંકાસ્પદ કોસ્મેટિક બનાવટના કુલ નવ નમૂના લઈ ચકાસણી માટે મોકલવામાં આવ્યા. ત્યારે આ મામલામાં સ્મિત એન્ટરપ્રાઇઝના સંચાલક હિંમત વડાલિયા અને ઓનલાઈન પ્લેટફોર્મ પર કોસ્ટો કોસ્મેટિકનું વેચાણ કરતા નિકુલ રૂખીની અટકાયત કરી હતી. ત્યારે તંત્ર દ્વારા રૂપિયા ત્રેવીસ પોઈન્ટ સિત્તેર લાખનો બનાવટી કોસ્મેટિકનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. ત્યારે આ મામલામાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અને જે અમારી ટીમ દ્વારા અગાઉ સુરતમાં રેડ પાડવામાં આવેલી હતી કે ત્યાં એક વગર પરવાને ખોટા નામથી અને એમેઝોનના પ્લેટફોર્મથી ગેરકાયદે કોસ્મેટિક ઉત્પાદનને વેચાણ કરતા શખ્સને દરોડો પાડ્યો હતો. ત્યાંથી સારી માત્રામાં માલ ઝડપ્યો હતો. એ જ ટાઈમમાં અમારી ટીમને પણ એક બીજા યુનિટની પણ એક ડાઉટ ત્યાં માહિતી મળી હતી, તો એના પર અમારી ટીમે વોચ રાખી હતી. તો તાજેતરમાં જ હમણાં ગઈકાલે જ એમને ત્યાં સુરત ખાતે પુણા ગામ ખાતે આવેલા સીકે એન્ટરપ્રાઇઝ અને એક સ્મિત એન્ટરપ્રાઇઝ વરાછા રોડ, આ બંને જગ્યાએ દરોડા પાડ્યા. તો બંને જગ્યાએ કોઈ પણ જાતના લાયસન્સ વગર સૌંદર્ય પ્રસાધનનું ઉત્પાદન કરતા હતા, જે ખરેખર ડ્રગ અને કોસ્મેટિક એક્ટ નીચે એને લાયસન્સ લઈને એક કાયદાની મર્યાદામાં રહીને ગુણવત્તાવાળા સૌંદર્ય પ્રસાધનનું ઉત્પાદન કરવાનું હોય છે એના સ્ટાન્ડર્ડ મુજબનું. પણ અહીંયા કોઈ પણ લાયસન્સ નહોતું, કોઈ પણ રો મટીરિયલ ટેસ્ટિંગ થતું નહોતું, કોઈ પણ ફિનિશ પ્રોડક્ટનું ટેસ્ટિંગ થતું નહોતું અને કોઈ પણ ટેકનિકલ વ્યક્તિ પણ નહોતા. અને કોઈ પણ કંપનીના બ્રાન્ડથી જે એમેઝોન પ્લેટફોર્મ કે ફ્લિપકાર્ટ ઉપર ઓર્ડર મળે તેને લેબલ છાપીને શેમ્પુ, હેર ઓઇલ જેવા વગેરે કોસ્મેટિકના અને ટોયલેટ સોપ અને ક્રીમ, આ બધી કેટેગરીના કોસ્મેટિક્સનું વેચાણ કરતા હતા. ત્યાંથી લગભગ આ બંને પેઢીને ચોવીસ પોઈન્ટ સિત્તેર લાખ એટલે લગભગ ચોવીસ લાખ જેટલો જથ્થો મેં જપ્ત કરેલો છે. નવ જેટલા કોસ્મેટિક નમૂનાનું પૃથ્થકરણ માટે ટેસ્ટિંગ માટે લીધેલા છે અને આ વ્યક્તિઓએ વગર પરવાને બનાવટી કોસ્મેટિકનું વેચાણ કરીને લોકોના સાથે છેતરપિંડી કરી છે, લોકોના સ્વાસ્થ્ય સાથે છેતરપિંડી કરી છે અને લોકોના આરોગ્ય નુકસાન થાય તેવું કૃત્ય કરેલું છે. આ બધા વ્યક્તિઓ સામે અત્યારે એક જૂની તપાસ ચાલી રહી છે. એ લોકો ક્યાંથી રો મટીરિયલ લાવતા હતા, આ તૈયાર માલ કોને કોને વેચતા હતા. મોટાભાગનો માલ એ લોકો ઓર્ડર ઉપર એમેઝોન અને ફ્લિપકાર્ટ પ્લેટફોર્મથી વેચતા હતા, એટલે એના કોઈ ઓથોરાઇઝ સ્ટોકિસ્ટની ઇસ્યુ અમને મળેલા નથી. આમ છતાં એને એક ઝીણવટભરી તપાસ અમારી ટીમ કરી રહેલી છે. અને આ છેલ્લા મહિનાની અંદર આ ત્રીજો અમને એક આવો કોસ્મેટિક અને આયુર્વેદનો ઉત્પાદક મળેલો કે જે ઓનલાઈન પ્લેટફોર્મથી કોઈ પણ લાયસન્સના પરવાના વગર એમેઝોન કે ફ્લિપકાર્ટના માધ્યમથી રાજ્યના અને દેશના નાગરિકોને આવા બનાવટી, ડુપ્લિકેટ અને ફેક કોસ્મેટિકનું વેચાણ કરતા માલુમ પડેલ છે.